નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CRIME REPORTERS TV NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. અંકલેશ્વરમાં ઔદ્યોગિક વસાહતના જાહેર માર્ગો પર ગંદકીનું સામ્રાજ્ય. અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગ્રામ પંચાયતની હદમાં આવેલા મીરાનગર શાંતિનગરથી અંકલેશ્વર જીઆઈડીસીના જોડતા રોડ પર ખુલ્લામાં રાજપીપળા રોડ પર ચાલતા ખાણીપીણીની દુકાનો તથા ગલ્લાનો કચરો આ જગ્યાએ રાતના સમયગાળા દરમિયાન જાહેરમાં ઠાલવવામાં આવે છે તથા ચિકન મટનની દુકાન તથા મત્સ્ય વેચાણ કરનાર પણ અહીંયા આ જગ્યાએ એમનો કચરો ઠાલવી જાય છે, પણ એમની રોકટોક કરે કોણે જાણવા જેવી વાત છે. અને આ જગ્યાથી પસાર થતા વ્યક્તિએ ત્યાં પડેલ કચરાની દુર્ગંધનો સામનો કરવો પડે છે. આશ્ચર્યની વાત એ છે કે આ જગ્યાની જવાબદારી ના તો સારંગપુર ગ્રામ પંચાયત લે છે, ના તો અંકલેશ્વર જીઆઈડીસી એસોસિએશન વાળા લે છે. પ્રશ્ન એ ઊભો થાય છે કે કોઈ જાગૃત નાગરિક કમ્પ્લેન કરે તો કરે કોને?
જય શ્રી રામ, જય શ્રી ગણેશ. હું રાજેન્દ્રસિંહ મહિડા, અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સેના અંકલેશ્વર તાલુકા પ્રમુખ. આજના વિષયમાં જણાવવાનું હતું કે ટૂંક સમય પહેલાં સત્તાવીસ સાત બે હજાર પચીસના રોજ અંકલેશ્વર જીઆઈડીસી પીઆઈ સાહેબને એક આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં ઉલ્લેખ એવો હતો કે અંકલેશ્વર જીઆઈડીસીની હદમાં આવેલ ચિકન મટનની શોપ, જે લાયસન્સ વગરની પણ છે અને બિન પરમિશન વગરની પણ ચાલે છે, તે એ શોપની આજુબાજુના વિસ્તારમાં એટલી ગંદકી કરે છે કે ત્યાં આજુબાજુના પસાર થતા વ્યક્તિઓ છે તેમણે પણ જવાનું મન ત્યાં થતું નથી. અને આ શ્રાવણ મહિનો પણ જતો રહ્યો છે, પણ હજુ સુધી જીઆઈડીસી હદના પીઆઈ સાહેબની કોઈ કાયદાકીય કાર્યવાહી થઈ હોય એવી જણાય નજર આવતું નથી. તો પીઆઈ સાહેબને એટલી વિનંતી હતી કે સાહેબ, શ્રાવણ મહિનો જતો રહ્યો છે, હવે શ્રી ગણેશજી આવી ગયા છે.